બાલારામ અંબાજી વન્યજીવ અભયારણ્ય ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવેલ અભયારણ્ય છે. આ અભયારણ્યની સ્થાપના સાત ઓગસ્ટ ઓગણીસો નેવ્યાસીમાં કરવામાં આવી હતી. અહીં રીંછ, નીલગાય અને ઝરખ જેવા પ્રાણીઓ જોવા મળે છે. આ અભયારણ્ય અંબાજીથી દાંતા થઈને પાલનપુર જવાના રસ્તા પર, અંબાજીથી બાલારામ જવાના રસ્તા આસપાસ તથા અંબાજીની આસપાસ આવેલ છે. આ અભયારણ્યમાંથી બાલારામ નદી વહે છે. આ અભયારણ્ય રાજસ્થાનના થારના રણને ગુજરાત તરફ આગળ વધતું અટકાવવામાં બહુ મોટો ફાળો આપી રહ્યું છે. અહીંનું અદ્વિતીય પર્યાવરણ એકસો સાત જેટલા વૃક્ષોના, અઠ્ઠાવન જેટલા છોડના, બસો ઓગણીસ જેટલા ઔષધના, ચાળીસ જેટલા ઘાસ અને ઓગણપચાસ જેટલા લતાના એમ કુલ મળીને ચારસો ત્યાસી જેટલા વનસ્પતિના વૈવિધ્યને સંગ્રહી રહ્યું છે. મોડદ, ખૈર, ધાવડો, સાલેડી, કડાયો, ટીમરૂ, ખાખરો, બોર, દેશી બાવળ, બીલી, દૂધી, ગોલર, કાંજી, ઇન્દ્રજવ, કરંજ, અર્જુન સાદડ, જાંબુ અને બેહડા એ અહીંયા સામાન્યપણે જોવા મળતી વનસ્પતિ છે. જેસોર રીંછ અભયારણ્ય બનાસકાંઠા જિલ્લામાં આવેલ I U C N શ્રેણી ચાર વસવાટ જાતિ પ્રબંધન વિસ્તાર હેઠળ અને વનવિભાગના અનુસાર અભયારણ્ય બે શ્રેણી હેઠળ આરક્ષિત રીંછ માટેનું અભયારણ્ય છે. અહીં રીંછ, નીલગાય અને ઝરખ જેવા પ્રાણીઓ જોવા મળે છે. રીંછોની સંખ્યા અહીં હાલમાં અત્યંત ભયજનક અવસ્થામાં છે. જેસોર અભયારણ્ય અરવલ્લીની જેસોરની ટેકરીઓમાં થરના રણની દક્ષિણે આવેલું છે. તેનો વિસ્તાર એકસો એંસી દશાંશ છ છ ચોરસ કિમી છે. આ અભયારણ્યનો વિસ્તાર રણ અને સૂકા જંગલોના પ્રકારની વચ્ચેનો છે અને તે થરના રણને આગળ વધતું અટકાવવામાં મદદ કરે છે. આ અભયારણ્યમાં કેદારનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જેની મુલાકાત ઓક્ટોબર નવેમ્બરમાં મોટી સંખ્યામાં લે છે. ભારતીય ઘુડખર અભયારણ્ય અથવા ઘુડખર અભયારણ્ય એ કચ્છ જિલ્લાના નાના રણમાં આવેલું અભયારણ્ય છે. તે ચાર હજાર નવસો ચોપન ચો. કિમી વિસ્તારમાં ફેલાયેલું ભારતનું સૌથી મોટું અભયારણ્ય છે. આ અભયારણ્યની સ્થાપના ઓગણીસો બોતેરમાં વન્યજીવન સુરક્ષા ધારા ઓગણીસો બોતેર હેઠળ કરવામાં આવી હતી. અહીં ઘુડખરનું એકમાત્ર નિવાસસ્થાન આવેલું છે. કચ્છનું રણ એ ખારું રણ છે. ચોમાસા દરમિયાન એક મહિના માટે તેમાં પૂર આવે છે અને રણ ચુમ્મોતેર જેટલા નાના ટાપુઓમાં, જેને બેટ કહે છે, ફેરવાઈ જાય છે. આ ટાપુઓ ઘાસ વનસ્પતિથી ભરપૂર હોય છે, જે એકવીસો જેટલી જાતિઓના પ્રાણીઓનું નિવાસસ્થાન બને છે. નારાયણ સરોવર અભયારણ્ય ભારતના ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં હિન્દુઓના યાત્રાધામ નારાયણ સરોવર નજીક આવેલું છે.
અહીં મુખ્યત્વે ચિંકારાઓ જોઈ શકાય છે. આ ઉપરાંત બસ્ટર્ડ બસ્ટર્ડની ત્રણેય પ્રજાતિ, જેમાં ઘોરાડ, હુબરા બસ્ટર્ડ અને લેસર ફ્લોરિકન જોવા મળે છે. રણપ્રદેશનું પક્ષી એવું બ્લેક પાર્ટ્રજ, અઢાર પ્રકારની સર્પ પ્રજાતિ અને એકસો ચોર્યાસી પ્રકારના પક્ષીઓ, જેમાં ઓગણીસ પ્રકારના રેપ્ટર પણ અહીં જોવા મળે છે. વનસ્પતિમાં ગોરડ, પીલું, થોર, ગુગળ, બોરડી અને બાવળ જેવા ત્રીજી પાંચ મીટર ઊંચા કાંટાળા વૃક્ષો સહિત બસો બાવન પ્રકારની વનસ્પતિ જોવા મળે છે. આ ઉપરાંત મોટાભાગે ઘાસિયા મેદાન અને ઝાંખરાઓ આવેલા છે. આ સરોવર ક્ષેત્રને ઓગણીસો એક્યાસીમાં નારાયણ સરોવર અભયારણ્ય ઘોષિત કરવામાં આવ્યું છે. આ અભયારણ્યનું ક્ષેત્રફળ ચારસો ચુમ્માલીસ દશાંશ બે ત્રણ ચોરસ કિલોમીટર છે છે. કચ્છ ઘોરાડ અભયારણ્ય, કે જે લાલાપરજણ ક્ષેત્ર તરીકે પણ ઓળખાય છે, તે ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લામાં આવેલા નલિયા તાલુકામાં આવેલા જખૌ ગામ નજીક આવેલું એક સુરક્ષિત ક્ષેત્ર છે.